તમે આવજો. લાવ અત્યારે હું મારો ભમરીયો ભાલો સોંપી હું મારી એટલે માનજે કે આ રામો પીર તારી વારે આવશે, વારે આવે અને જેલના તાળા અને ઈ જોધપુર નગરીના જે કઈ કાળા કદરૂપા નેજા છે અને ઊંચા છે ને એને નીચા પાડી ધર્મની ધજા નો લહેરાવું ને તો તો તારો પીર મટી જાવ. માટે આવો મારો આ ભમરિયાળો આ ભાલો રે.
જય રામાપીર, જય રામાપીર.
મારા હરજી તમને સોંપ્યા રે હા, અને સોંપી સોંપી હાલ્યા એ ગાયોની રખા વાલ રે હા, મારો ભમરિયાળો ભાલો રે પીર રામા તમને સોંપ્યા રે હા.
ઓલે સોપી હાલા છે કાય ગાયોની મને રખેવાળા ભમરિયાળો ભાલો રે મારા પીરજીએ એ અમને સોંપ્યો રે.
જ્યારે તને સંકટ પડે,
જય રામાપીર.
જ્યારે તને સંકટ પડે, વિકટ સમયે મને યાદ કરજો.
હા પીરજી, હા બાપા.
રામાપીર, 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 રામાપીર નું સ્મરણ કરજે.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર,
રામાપીર તારી વારે રામો આવશે, આવશે, હિન્દુઓ પીર આવશે. મારી ઉપર શ્રદ્ધા વિશ્વાસ રાખજે. આ લીલા ઘોડે ચડવાવું ને તો જ માનજે રામો પીર, નકર મને માનજે રામાપીર, મને માનજે.
જય રામાપીર. આ મારો હનુમાન પાર્કનો રાજા હે. જય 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 રામાપીર, રામાપીર, જય રામાપીર. ઓલે જાવો જાવો પીરજી તમે આય દાદા રાની જોને માઈ રે આવા ભમરિયાળા ભાલા રે, મારા પીરજીએ અમને સો આમાં નામાં એક મોગલભાઈની ફરમાઈશ છે. મોગલ આવે એ નવરાત રમવા, આ કેવા આઈ કેવા કેવા વેસે, એ સોનબાઈ આવે નવરાત રમવા, કેવા કેવા વેસે માં સિંહવાળા કેવા વેસે. એ તારે ઘણા ઘણા તારે ઘણા ઘણા ખાંભી માં. અશ્વિનભાઈ તમારી બોલ એ મારે ઘણા ઘણા. હવે તું સવારે હવે તું સવારે દેખે હોનલમાં તુજને કોઈ ન દેખે, હોનલ આવે મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેસે માં કેવા કે.
અરે હા, મારા પીરજીએ મને ભમરિયાળો ભાલો સોંપ્યો. સોંપતા સોંપતા મને કીધેલું કે બહુ દૂર ન વયો જતો.
મઢડે બેઠી હોનલ માત મળી, તું તો સમરથ સરકાર છે. અમારે અશ્વિનભાઈ ની ફરમાઈશ છે કે હોનબાઈ બાની મઢડે બેઠી હોનલ માત મળી, તું તો સમરથ સરકાર છે. માડીના પારે ઓલા દુખિયા રે આવે, એ માડીના પારે ઓલા દુખિયા રે આવે. જય હોનબા. એ દુખિયાના દુઃખ ભાંગી જાય વડે અમારા દાદા, એ મારા, એ મારા. આ મારા અશ્વિનભાઈની મોજ હે, અશ્વિનભાઈની મોજ હે. જીઓ બાપ, જીઓ બાપ. જય હોનબા, જય હોનબા. આવું હૈયું રે એ માળો દયાનો મીઠો દરિયો. એ દાન કે જગયા ખોલું તારી તોલે કોઈ ના આવે જો. એ દાન કે જગયા ખોલું તારી તોલે કોઈ ના આવે જો.